તમને કહી દો, આદિવાસી પટ્ટીમાં દારૂ વગર લગભગ કોઈને ચાલતું નહીં હોય. આ પિતા બી હશે ને પીવડાવતા પણ હશે. એ કદાચ એમની રૂઢિ હોય, એમની સિસ્ટમ હોય, જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ કદાચ એમનું હશે.
હતી. સૌથી ગજબ વસ્તુ જે મને દેખાઈ.
હા, જે જે જેની ફરજ છે આ એ કરવાનું. દેવજી કરીને કોઈ કહેતો, એનો જે જૂનો માણસ છે, તમને કહી દો, આદિવાસી પટ્ટીમાં દારૂ વગર લગભગ કોઈને ચાલતું નહીં હોય. આ પિતા બી હશે ને પીવડાવતા પણ હશે. એ કદાચ એમની રૂઢિ હોય, એમની સિસ્ટમ હોય, જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ કદાચ એમનું હશે.
થોડા દિવસોથી ભરૂચના રાજકારણમાં તાપમાન હંમેશા ગરમ જોવા મળી રહ્યું છે, ત્યારે હવે ભરૂચના રાજકીય તાપમાનનો પારો ચૈતર વસાવા અને મનસુખ વસાવાના વિવાદના કારણે નહીં, પણ મનસુખ વસાવા અને નરેશ ઠક્કર નામના ભાજપના કાર્યકર્તા અને પત્રકારના વિવાદના કારણે વધી રહ્યો છે. તો આવો જોઈએ પહેલા મનસુખ વસાવા શું કહી રહ્યા છે, ત્યારબાદ ભાજપના કાર્યકર્તા કમ પત્રકાર વધારે એવા નરેશ ઠક્કરને સાંભળીશું. આવો જોઈએ શું કહે છે મનસુખ દાદા.
તો કલેક્ટરને સંબોધીને લખ્યો છે પત્ર. પ્રતિશ્રી જિલ્લા કલેક્ટર સાહેબ, ભરૂચ જિલ્લા. વિષય: ભરૂચના જાણીતા વરિષ્ઠ આગેવાન શ્રી નરેશભાઈએ આદિવાસી સમાજને નિમ્ન કક્ષાના શબ્દો સાથે મજાક હાસ્ય કરી સમાજને નીચો દેખાડેલ છે, તે સંબંધી કાનૂની પગલાં લેવા બાબત. માનનીય સાહેબ શ્રી, અમો સહી કરનાર ભરૂચ તાલુકા શહેર તથા જિલ્લાના તેની આસપાસ રહેતા આદિવાસી સમાજના આગેવાનોની નમ્ર વિનંતી છે કે તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સ્થાનિક ચેનલો ઉપર ગુજરાતી માધ્યમમાં નરેશભાઈ તથા તેમના સાથી એન્કર બહેન તેઓએ રાજકીય વિશ્લેષણ કરતા કરતા આદિવાસી સમાજ માટે ખૂબ જ નિમ્ન કક્ષાની મજાક ભર્યા હાસ્ય સાથે આદિવાસી સમાજની ઠેકડી ઉડાડતા ઉડાડતા કહ્યું કે આદિવાસીઓને સાંજે પડે ને દારૂ વગર ચાલતું નથી, પીતા પણ હશે અને પીવડાવતા પણ હશે, જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ હશે. આ રીતના એમને શબ્દ પ્રયોગ કર્યા છે. આવા પ્રકારના આદિવાસી સમાજ માટે અપમાનજનક શબ્દ પ્રયોગ, હસી મજાક કરી, સમાજની મસ્કરી કરી સમાજને નીચો દેખાડ્યો છે, જેનાથી હજારો આદિવાસીઓને દુઃખ પહોંચ્યું છે. ચૂંટણીના પરિણામોની યોગ્ય ચર્ચામાં રાજકીય સાચા અને તટસ્થ અવલોકનો કરવાના બદલે આદિવાસી સમાજને અપમાનિત કરવાનો સ્પષ્ટ ઈરાદો નરેશભાઈ અને એમના સાથી મેડમનો દેખાઈ આવે છે. આદિવાસી સમાજે પણ આઝાદી પછી તમામ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરી છે. શહેરોમાં નોકરી કરનારો વર્ગ પણ ખૂબ જ સન્માનપૂર્વક જીવન જીવે છે અને જીવન નિર્વાહ કરે છે. શહેર કે ગામડામાં આદિવાસી સમાજ ભક્તિભાવ તરફ આગળ વધ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય હોય, સત્યાવલ સંપ્રદાય હોય, સદગુરુ કબીર સાહેબની ભક્તિમાં હોય, રામાનંદ, શિવપંથી ઉપાસક, બાતુદી સંપ્રદાય, આ બધા જ માર્ગોમાં રહીને આદિવાસીના સ્વાભિમાન માટે આપણે બધા એક થવું પડશે, સંગઠિત થવું પડશે. નાની મોટી લડાઈ એ વસ્તુ અલગ છે, વિચારધારા બધાની અલગ અલગ હોઈ શકે છે, પણ જ્યારે આદિવાસી માટે એક સમાનનો પ્રશ્ન ઉભો થાય તો તેવા સંજોગોમાં બધાએ બધા આદિવાસીઓએ એક થવું પડે ને એક થવું પડે. એના માટે કોઈએ જરા પણ સંકોચ અનુભવવાની જરૂર નથી. લાકડીના ભારાની જેમ લાકડીનો ભારો બાંધેલો હશે તો કોઈની તાકાત નથી કે ભારાને કોઈ તોડી શકે, પણ લાકડીનો ભારો છૂટો છૂટો થઈ જશે તો એક એક લાકડી કરીને બધા ટુકડા કરી નાખે છે. અને કેટલાક લોકોને એવી માનસિકતા છે, કેટલાક લોકો નરેશભાઈ જેવાની એવી માનસિકતા છે કે આદિવાસીઓમાં ભાગલા પાડવાનો રાજ કરો, આદિવાસીઓમાં ભાગલા પાડવાની વૃત્તિ છે. ભાઈ, ચૂંટણી આવે, કોઈ પણ પ્રકારની ચૂંટણી આવે, એ ચૂંટણીના સમયે ચૂંટણી પૂરી થઈ જાય, પોતપોતાની વાત મૂકીને એ ચૂંટણીમાં જેને જે ભાગ લેવો ભાગ લઈ શકે છે. પણ ચૂંટણી પૂરી થઈ ગયા પછી આ તમે બધા બધા સમાજ પાસે બોધપાઠ લો, બધા બધા સમાજો કોઈ પણ પ્રાર્થના રાજકીય ઉષાતુષીમાં નથી આવતા. બધા સમય આવે ત્યારે બધા એક થઈ જાય છે. એકે એક સમાજ, એ બધા સમાજોનો ઉલ્લેખ કરવા જાઉં તો હમણાં યોગ્ય નથી, પણ એક એક સમાજનો દાખલો જોજો તમે, બધા એક થઈ જાય છે. પણ ક્યાંક ને ક્યાંક કોઈ કારણસર આપણે હજુ એમાંથી હજુ બોધપાઠ લેતા નથી. પણ ધીરે ધીરે આપણે આજે આજે ટૂંકી નોટિસમાં મુખ્ય લોકોને મેં કલેક્ટર સાહેબને કીધું, અમે વધારે નથી સંખ્યામાં આવવાના, અમે મુખ્ય લોકો આવવાના છે. છતાં પણ ખૂબ સારી સંખ્યામાં સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, ભરૂચ શહેરના આસપાસ, આમોદ, કરજણ, કરજણ સુધીના લોકો અહીંયા આવેલા છે. તો જે જે લોકો મિત્રો આવ્યા છે આદિવાસી સમાજના આગેવાનો, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મહેશભાઈ પણ એમને આભાર માને છે, બધા આદિવાસી નેતાઓ.
એટ્રોસિટી લાગવી જોઈએ એની પર.
બિલકુલ બિલકુલ,
એટ્રોસિટી લાગવી જોઈએ.
એટ્રોસિટી લાગવી જોઈએ.
હા,
અલગથી કેસ કરીએ આપણે બધા.
કઈ કઈ વાંધો નહીં.
હા, પોલીસ સ્ટેશનમાં જઈને.
મતલબ આદિવાસી સમાજ બિલકુલ સંગઠિત થવો પડે. હું ફરી પણ કહું, કોઈ કોઈ આ રાજકીય રીતના નથી ભાઈ, એક એક માત્ર પણ રાજકીય રીતના નથી, આ સમાજના માટેનું છે મુદ્દો છે. તો સમાજના માટેનો મુદ્દો છે, એમાં બધા એક થઈ અને આવા ભવિષ્યમાં આવા આવા લોકો આદિવાસી સમાજ માટે આવું ઘસાતું મજાકમાં પણ, એ કે મજાકમાં મજાકમાં આવું થોડું કહેવાય, મજાકમાં આવું કે શું આદિવાસી ડુંગળીને રોટલો જ ખાઈને જીવે છે? દાળ ભાત સૌ રોટલી કે રોટલો નથી ખાતો? અરે આદિવાસી ડુંગળી ડુંગળી એ આદિવાસીની કસ્તુરી છે, ગરીબ સમાજની નહીં. આદિવાસી એકલી નહીં, ડુંગળી એ ગરીબોની કસ્તુરી છે. સમય આવે ત્યારે રોટલો ને ડુંગળી પણ ખાય છે. અમે પણ રોટલો ને ડુંગળી ખાધો છે.
અને મજા કરીએ છે.
આદિવાસી સમાજ નહીં, ટોટલી સમાજ કાંડા ખાય છે ભાઈ. ડુંગળી
હા, બધા લોકો ખાય છે, બધા લોકો ખાય છે.
ડુંગળીઓ ડુંગળીને ડુંગળો ખાઈ જાય.
પણ આ રીતના અને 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 તમે વિડીયો જોજો, વિડીયો જોજો, આ બોલતા બોલતા એ અને એના મેડમ બેન હસે હસે છે, એના પરથી તમે સમજી શકો છો.
આદિવાસી સમાજને બદનામ ના કરે.
આપણે આદિવાસી સમાજની હસી મજાક કરીને એના માટે આપણે આ સમાજ આપણો છે ને આવા લોકો મજાક કરે આપણી, એ કોઈ બી સંજોગોમાં ચલાવી ના લેવાય. અને ભરૂચ શહેર હોય, અંકલેશ્વર હોય, ભરૂચ જિલ્લો, ઓલ ગુજરાતની અંદર આ મુદ્દો લઈને જઈશું અમે. અને દબાવવાના પ્રયત્ન કરશે અને કોઈ આ કોઈ દબાવવાના પ્રયત્ન કરશે તો આના માટે આવનારા દિવસોમાં વધુ મજબૂત આંદોલન કરીશું. પણ કોઈ બી સંજોગોમાં આ નરેશભાઈ વ્યક્તા જેવા વ્યક્તિને અમે શરણે થવાના નથી. કાં તો એ માફી માંગે ને કાયદેસરની કાર્ય તો થવી જ જોઈએ.
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જમાવટના પત્રકારે જ્યારે મનસુખ વસાવાના ટ્વીટ અને આવેદનપત્ર મુદ્દે નરેશ ઠક્કર સાથે વાત કરી ત્યારે તેમણે શું કહ્યું, આવો સાંભળીએ ઓડિયોમાં.
નરેશભાઈ, મનસુખ વસાવાએ અચાનકથી નરેશ એન્ડ કંપની કરી અને બહુ જ બધા ટ્વીટ કર્યા છે, અને જ્યારે અમે છેક નીચે સુધી પહોંચ્યા તો અમને ખબર પડી કે એક ડિજિટલ પ્લેટફોર્મમાં તમે ઇન્ટરવ્યૂ આપ્યો છે, એનો કટકો મૂક્યો છે અને એના પછી ઘણા બધા તમારા પર આક્ષેપ કર્યા છે, તો એના વિશે શું કહેશો?
બેન, હવે સામાજિક સંબંધોની અંદર પણ રાજકારણ જો એ લઈ આવતા હોય તો આપણને શું વાંધો હોય? એ જે એવું કહે છે કે મેં આને આવું કીધું કે દારૂ પીધું, એ તો આ ચૈતર વસાવા સાથે જે કોઈ હતા એ આદિવાસીઓ નહોતા.
હમ
એમણે આ ફ્રસ્ટ્રેશન કઈ લેવાનું? અને મારી પાસે તો પુરાવા સાથે છે, એમણે જે કંઈ આક્ષેપો કર્યા છે એને હું બહુ જલ્દી ડોક્યુમેન્ટ સાથે જવાબ આપીશ.
હમ
કારણ કે એમને અમે કેટલા સાથે રાખ્યા એ બે હજાર ઓગણીસ કે છે, હું તો મારી પાસે બે હજાર બાવીસ વીસ ઓગસ્ટનું વિઝ્યુઅલ બી છે, બધું જ વિઝ્યુઅલ છે.
હમ
એ કેટલી ગંદી ગાળો બોલ્યા છે, એ આદિવાસીઓ હેન્ડપંપવાળા માણસને તતડાયો ત્યારે તે આદિવાસી નહોતો. અને જે કંઈ છે સ્પષ્ટ સ્પષ્ટ મનસુખભાઈને જે આવેદનપત્ર આપવું હોય, પોલીસ ફરિયાદ કરવી હોય તો કરે, પણ પત્રકારોને ઝુકાવવા માટે એ એમનું રાજકારણ ચલાવશે તો વધારે એમને નુકસાન જશે.
હમ હમ
રાજકારણમાં એ છે, સેવાનું કામ એમણે કરવાનું છે, આપણે સેવાનું જ કામ કરીએ છીએ. સામાજિક ચેનલ નર્મદા કે નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ, એણે જે કંઈ પણ સેવા પચીસ ત્રીસ વર્ષમાં ભરૂચ જિલ્લામાં શહેરમાં કરી છે એ આખું ફલક જાણે છે, મીડિયા જાણે છે.
હમ
પણ હવે જ્યારે વાણી સ્વતંત્રતા છે, પત્રકાર એનું સિનિયર જર્નાલિસ્ટ તરીકે મારી પાસે કોઈ માંગે, મીડિયાની હું અભિવ્યક્ત કરું, એનાલિસિસ કરું અને મનસુખભાઈને બધું યાદ આવી જાય તો ક્યાં હતા મનસુખભાઈ અત્યાર સુધી?
હમ હમ
એટલે મને મને ખબર પડી છે એ ટ્વીટ કરી રહ્યા છે, એમની ટ્વીટ સામે મેં બી જવાબ આપ્યો છે અને હું એમને ઓન પેપર આપીશ. લીગલ પ્રોસિજર બી જે કંઈ થતી હશે તે will do, કારણ કે આવું કોઈના દબાવવાથી કે રાજકીય દબાણ ઊભું કરીને કે કોઈને બદનામ કરીને મનસુખભાઈ કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો સૈનિક તો હું પણ છું, હું સભ્ય છું ભાજપનો, મનસુખભાઈ નથી ખબર?
હમ હમ હમ.
પણ આવું પત્રકાર તરીકેના મારા પત્રકારત્વ પર જો કોઈ દબાણ લાવવાની કોશિશ કરશે તો કોઈ સંજોગોમાં હું ઝૂકવાનો નથી.
નરેશ ઠક્કર ઓડિયોમાં કહેતા સંભળાઈ રહ્યા છે કે હું પણ ભાજપનો સદસ્ય જ છું અને પત્રકાર પણ છું. મતલબ શું? નરેશ ઠક્કર ભાજપના માણસ છે કે પત્રકાર? ખબર ન પડી. આવનારા દિવસોમાં નરેશ ઠક્કર જ સ્પષ્ટતા કરશે કે તેઓ ખરેખર છે કોણ, ભાજપના સદસ્ય કે પછી પત્રકાર. ડિસિઝન ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.